ઈષ્ટદેવ પરાત્પર બ્રહ્મ ભગવાન શ્રી હરિ તથા આપ સર્વ હરિના લાડીલા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો અને આપ સર્વ મોક્ષભાગી જીવાત્માઓને મારા ભાવ અને હૃદયથી પ્રણામ. આપણે ભગવાન શ્રી સ્વામિનારાયણની યશોગાથા, એમની કથા સાંભળી રહ્યા છીએ. ગઈકાલે આપણે ભગવાન કાળા પર્વતની વાટે જઈ રહ્યા હતા, એ બધી જ વાતો આપણે સાંભળી. તો હવે આપણે વિશેષ વાર્તા ભગવાન શ્રી સ્વામિનારાયણની યશોગાથા સાંભળવાનો પ્રયાસ કરીએ. ભગવાન શ્રી હરિ નીલકંઠ વર્ણી આ ભારતની પુણ્યભૂમિને ભાગ્યવંતી બનાવવા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ આજે સેવા કરવાનો ધન્ય અવસર બધાને આપે છે. દેવોને પણ બધાને આ પ્રાપ્ત થયો હતો. એથી દેવો સેવાના પુણ્ય માટે મનુષ્યના અવતાર લઈ લઈને આ પૃથ્વી પર આવી ગયા હતા અને કોડ પૂરા કરતા હતા. વાયુદેવની સેવાથી નીલકંઠ વર્ણી પ્રસન્ન થયા. એની સામે કોઈ વાર દ્રષ્ટિ પણ કરતા એટલે વાયુ પણ પોતાની ગતિ ધીમી કરી દેતા. આથી ફળ ફૂલની સુગંધ સર્વ જગ્યાએ પ્રસરી જતી હતી. વાયુએ બનાવેલી ઝાડના પત્રોની પથારીમાં નીલકંઠ વર્ણી રાત્રિના આરામ કરતા, નીચે પડેલા ફળ જમતા, એ રીતે પોતાના માર્ગ કાપતા હતા. દેવતાઓ નીલકંઠ વર્ણને સાનુકૂળ થઈ ગયા હતા. એમણે પ્રાકૃતિક વેગ મંદ પાડી દીધો હતો. એક માસ સુધી નીલકંઠ વર્ણી ચાલ્યા ત્યારે કાળા પર્વતની તળેટીમાં આવેલા ઘાટા જંગલમાં હવે ભગવાન પ્રવેશ કરે છે. સૂર્યનો અહીંયા પ્રવેશ થતો નથી. અંધકાર અંધકાર છે. અંધકારના ઓળા સદાય પથરાયેલા રહે છે. નીલકંઠ વર્ણિના પગના સ્પર્શથી નીચે પડેલા સૂકા પાંદડામાંથી ખડખડ વાસ કરીને સર્પો સડસડાટ કરતા બહાર આવી જતા. નીલકંઠ વર્ણિ સામે બે ઘડી ફેણ લગાવી અને એમના દર્શન કરી પાછા અંધકારમાં અલોપ થઈ જતા હતા. ગેંડા, પાડા, અરણા, જંગલી જાનવરો પોતાના પ્રદેશમાં અજાણ્યા માનવીને દેખીને આમ તેમ દોડતા હતા. નીલકંઠ વર્ણી સન્મુખ આવી માથું નીચું કરી ચાલ્યા જતા. નીલકંઠ વર્ણી આ જોઈને વિચાર કરતા કે આવા રાની પશુઓ પણ માનવીને ઓળખવાની બુદ્ધિ તો હશે, ત્યારે મનુષ્યમાં તો કેટલી બુદ્ધિ હશે. નીલકંઠ વર્ણિના આ વિચારમાં મર્મ હતો. માનવીની બુદ્ધિ પોતાના અહમથી વામણી થઈ ગઈ હોય છે. ભગવાન અને તેમના સંતને ઓળખવાની તેમાં સૂક્ષ્મતા હોતી નથી. બ્રહ્માંડને આંબે એવા વૃક્ષો જોઈ નીલકંઠ વર્ણી વિચાર કરતા કરતા આ વૃક્ષોને પણ ઊંચે ગતિ કરવાનો વેગ આપતા. માનવીમાં આ વેગ હશે કે પોતાના વિરાટ સંકલ્પોને પોષવા તે સદા વામણા જ રહેતા હશે? આવા અનેક વિચાર કરતા કરતા નીલકંઠ વર્ણી પુલાશ્રમ જવાના માર્ગે છેડ્યા છે. આ વિચારમાં વેગમાં દિશા ભૂલ્યા. નીલકંઠ વર્ણી 3 દિવસ સુધી ચાલ્યા. ખૂબ થાક લાગ્યો. માર્ગમાં કોઈ ઠેકાણે પાણી કે ફળ મળ્યા નથી. શરીર અત્યંત કૃશ અને શ્રમિત થઈ ગયું, એટલે ચાલવાની શક્તિ પણ રહી નથી. એક ડગલું આગળ ચાલતા નીલકંઠ વર્ણી રસ્તામાં પડી ગયા. મૂર્છા આવી ગઈ છે. થોડી વારે જ્યાં સ્વસ્થ થયા ત્યારે દૂર એક નદીને જોઈ. શરીર ઘસડીને ત્યાં સુધી પહોંચ્યા. નદીમાં સ્નાન કર્યું. શાલિગ્રામ ભગવાનને સ્નાન કરાવી એમને ફળાદિક ધરાવી પોતે થોડું જમાશે. થોડીવાર વિશ્રાંતિ લઈ આગળ હાલ્યા. એટલામાં સૂર્યાસ્ત થઈ ગયો. એથી એક ઘટાદાર વડની નીચે આસન કર્યું, સંધ્યાવંદન કરી ત્યાં નારાયણનો જપ કરે છે. સંવંત 1850 શ્રાવણની કૃષ્ણ અષ્ટમી હતી. ઘરેથી નીકળ્યાને આજે 1 વર્ષ અને 43 દિવસ પૂરા થયા હતા. વર્ણિન્દ્ર મહાપ્રભુ વડની નીચે ધ્યાનસ્થ થઈને બેઠા છે. એણે હનુમાનજી દાદાનું સ્મરણ કર્યું. ત્યાં તો હનુમાન જતી તરત જ ત્યાં પધારે છે અને વર્ણિન્દ્ર ભગવાનની સન્મુખ હાથ જોડીને બિરાજમાન થયા છે. વર્ણિન્દ્ર પ્રભુ એમની દાસત્વ ભક્તિ જોઈને પ્રસન્ન થયા છે. ઈશારાથી સમજાયું એટલે હનુમાનજી તરત જ તે વડની ઉપર ચડી જઈને બેસી ગયા છે. ધીમી ધારાએ વરસાદ હવે વરસવાનું શરૂ કરે છે. શીતળ પવન મંદ મંદ વાતો હતો. આજુબાજુના પાણીના ઝરણા ખળખળ વહી રહ્યા હતા. મેઘના આવા ધીમા સંગીતથી વર્ણિને ખૂબ આનંદ થતો હતો. પ્રકૃતિનું સ્વરૂપ આજે સૌમ્ય બની ગયું હતું. એ જ પ્રકૃતિ જ્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે ત્યારે એનું સ્વરૂપ બદલાય છે. મનુષ્યનું મૂળ સ્વરૂપ આત્મા છે. તે કેટલો સૌમ્ય સ્વરૂપ અને જ્ઞાન સ્વરૂપ છે, પરંતુ તે રજોગુણ તમોગુણના વેગથી આવરિત થાય છે ત્યારે તેમનું સ્વરૂપ બદલાય છે. તેથી તે પણ પોતાના મૂળ સ્વરૂપનું ભાન ભૂલી જાય છે. મનુષ્ય તે તેના મૂળ સ્વરૂપને જ્ઞાન કરવામાં માયાનું કપટ વિદારવા પોતાનું સાક્ષાત અક્ષરબ્રહ્મધામ પશ્ચિમમાં પ્રગટ થયું હતું એવો સંબંધ કરાવતા ધામ અને ધામીનો પૃથ્વી પરનો સુગમ એટલે કે મિલનનો દિવસ જ્યારે આવશે ત્યારે પૃથ્વી ખરેખર ફળવતી બનશે. આવા વિચારોમાં નીલકંઠ વર્ણી મગ્ન બની ગયા હતા. ઘોર નિશીથમાં તમરા તમતમ બોલતા હતા. આજ્ઞા પણ પોતાના પ્રકાશમાં નીલકંઠ વર્ણના દર્શન કરવા આજુબાજુ ફરતા હતા. જંગલના પ્રાણીઓ આમ તેમ દોડતા હતા. વાઘ, ચિત્તા વગેરે પ્રાણીઓ હિંસક ત્રાડ કવચિત કવચિત સંભળાવતી હતી. જંગલના પ્રાણીઓ ક્યારેક શિકારના પંજામાં ફસાઈને કિકિયારી પણ કરતા હતા.
નીલકંઠ વર્ણિની સામે મણિધર ફણા માંડીને ડોલતા હતા, પરંતુ નીલકંઠ વર્ણી તો પોતાના સ્વરૂપમાં સ્થિર હતા. એટલામાં ત્યાં ભયંકર ફૃત્કાર કરતો કાળ ભૈરવ એક આવે છે. એની સાથે પિશાચો, અસંખ્ય ભૂતો, ડાકિનીઓ વગેરેનું લશ્કર હતું. એની ત્રાડ સાંભળી હનુમાનજી સમકી ગયા. તરત જ ઝાડ ઉપરથી કૂદકો મારી નીલકંઠ વર્ણની સન્મુખ આવીને બેસી ગયા. ઘોર અંધકારમાં પણ ભૈરવની ધગેલા ત્રાંબાની જેમ તકતકતી લાલ આંખો એનું ભયંકર સ્વરૂપ બતાવતી હતી. ગળામાં હાડકાની માળા પહેરી હતી, મુખમાં પક્ષીઓનું તાજું માંસ આવતો હતો, તેમાંથી લોહી ટપકતું હતું. હાથમાં ત્રિશૂળ હતું, બીજા હાથમાં તરફડિયા મારતો શિકાર હતો. તેનું ભૂતગણ પણ કિકિયારી કરતું એની આજુબાજુમાં દિગંબર થઈને નાસતું હતું. નીલકંઠ વર્ણિને જોઈ એણે એના ભૂતગણોને કહ્યું, સામે આ કોઈ મનુષ્ય બેઠો છે, તેની સામે વાંદરો પણ બેઠા છે, એ બંને આપણા શિકાર છે, માટે ઉપાડો. હનુમાનજીએ વિચાર કર્યો કે હમણાં ભૂતોનું સૈન્ય મારા પ્રભુ ઉપર ત્રાટકશે, એથી એણે એકાએક પોતાનું સ્વરૂપ વધારે છે. જાણે મહાન પર્વત હોય એવું વિરાટ સ્વરૂપ હનુમાનજી દાદા ધારણ કરે છે. પોતાના લાંબા પૂંછડાથી ભૂતગણોને બાંધી દીધા અને પછી ભયંકર ગર્જના કરી પૂંછડું ફંગોળાવે છે અને પછી બધા ભૂતગણો હવામાં ઉછળ્યા અને કિકિયારી કરતા દૂર દૂર ફેંકાઈ ગયા છે. આ વાંદરાનું આવું મોટું સ્વરૂપ ધારણ કરી પોતાના સૈન્યનો નાશ કરતો જોઈ ભૈરવ ક્રોધે ભરાણો. એણે પણ પોતાનું સ્વરૂપ વધાર્યું. જાણે પર્વતની ગુફા હોય એવું મોં ફાડીને કપી તરફ દોડે છે. હનુમાનજીએ તરત જ તેના માથા ઉપર જોરથી મુષ્ટિકાનો પ્રહાર કર્યો. આ જોરદાર પ્રહારથી તેનું પહાડ જેવું માથું તેના ધડમાં પેસી ગયું. ભયંકર ગર્જના કરતો તરત જ પૃથ્વી પર પડી ગયો. ભૈરવને આ રીતે પડતો જોઈ ડાકીની, શાકીની, પિશાચીઓ, ભૂતગણો તમામ ત્યાંથી પલાયમાન થઈ ગયા છે. કાળ ભૈરવનો પરાભવ થયો. નીલકંઠ વર્ણી વિચારવા લાગ્યા, આવા ક્ષુદ્ર દેવો પોતાના તામસિક અહંકારનું આવરણને લીધે પરમાત્માને પીસાણી શકતા નથી, પરંતુ અજ્ઞાની મનુષ્યોને પોતાની શુદ્ધ સ્વરૂપ ઉપાસના કરવા માટે એમને એમની અનેક કામનાઓ પોષવા તામસી કાર્યો કરવા પ્રેરે છે. વર્ણિને લાગ્યું કે આ ભોળપણ, અજ્ઞાન જ્યારે ટળશે ત્યારે જ આ લોકો મારી ઉપાસનાના માર્ગે જશે અને આત્યંતિક મોક્ષનો અધિકારી ત્યારે બનશે.
હનુમાનજી દાદા ભૈરવનો પરાભવ કરી વર્ણેન્દ્ર પ્રભુ નેપાળના પ્રદેશમાં ઉત્તર તરફ હવે જવા લાગ્યા છે. નીલકંઠ વર્ણિને મુક્તિનાથ જવું હતું. તે માટેનો કોઈ સીધો સરળ માર્ગ ન હતો, પરંતુ કાલી ગંદકી નદીએ જો પહોંચી જવાય તો એ નદીને કિનારે કિનારે મુક્તિનાથ પહોંચી શકાય એવો એમને ખ્યાલ હતો. તેથી તેઓ કાલી ગંદકી પહોંચવા આગળ ને આગળ ચાલતા હતા. અત્યારે જે રીરી વિજોર પાસે બાલેવા ગામ છે ત્યાં કાલી ગંદકીનો ભેટો થઈ જાય છે. નીલકંઠ વર્ણી ત્યાં પહોંચી ગયા. ગંદકી નદી જોઈ નીલકંઠ વર્ણિને આનંદ થયો. નદીમાં સ્નાન કરે છે. શાલિગ્રામ ભગવાનને પણ સ્નાન કરાવ્યું. પછી થોડો સમય ત્યાં ધ્યાનમગ્ન બેઠા. રાત પણ ત્યાં જ થઈ ગઈ. પછી ઉત્તર તરફ ગંદકીને કિનારે એમણે ચાલવાનું શરૂ કર્યું છે. વાટ વિકટ હતી, ઘાટું જંગલ હતું અને દ્રષ્ટિ પણ ન પહોંચે એવી ઊંડી ઊંડી ખીણો હતી. પરંતુ નીલકંઠ વર્ણિને પ્રકૃતિનો આ ભાવ ડરાવી શકતા નહીં. નાસાગ્ર દ્રષ્ટિ રાખીને તેઓ તે ચાલતા જ હતા. અત્યારે જે તાતોપાની કહેવાય છે ત્યાંથી આગળ ભગવાન હાલે છે અને માર્ગ ભૂલ્યા. એમને લાગ્યું કે તેઓ ઊંડી ખીણમાં ચાલી રહ્યા છે. આ ખીણ અન્નપૂર્ણા અને ધવલગીરી વચ્ચેની છે. તે દુનિયામાં સૌથી ઊંડી ખીણ હોવાનું મનાય છે. આ The Himalayas a Journey to Nepal, Pana number 46, લેખક ટાર્કે હિડે કામાશી, એલાઇડ પબ્લિકેશન મુંબઈ, 1968નું પ્રકાશન છે. એમાં આ લેખ આપણને જોવા મળે છે. સામે બે મોટા પર્વતો એકબીજાના પડખામાં સમાઈને જાણે હેતની ઉર્મીઓ વરસાવતા હોય એમ ઉભેલા છે. તે બંનેની વચ્ચે થઈને પાણીનો જોરદાર પ્રવાહ નીકળે છે. એમણે આસપાસ બધે જોયું. સામે દેખાતા બે મોટા પર્વતોની ખીણમાં તેઓ આવી ગયા. પાછા વળે તો મુક્તિનાથનું લક્ષ્ય સૂકી જવાય. તે એમને સૂકવું ન હતું. મુક્તિનાથ એમનું લક્ષ્ય હતું. ત્યાં એમને તપ કરવાનું હતું. ત્યાં એમને ભરતજીના તપની અંજલિ આપવી હતી. સૂર્ય નારાયણ ભગવાનને પ્રસન્ન કરવાના હતા. તેમનો નિશ્ચય અડગ હતો. આગળ કોઈ માર્ગ દેખાતો ન હતો. જે પાણીનો પ્રવાહ બે પહાડોની વચ્ચેથી જોરદાર ઘસમસતો હોય એમાં પ્રવેશ કરીને આગળ જવાય તો જ કાળો પર્વત અને શ્વેતગીરી વચ્ચે થઈને મુક્તિનાથને માર્ગે જવાય. એમણે આ ભૌગોલિક પથનો ખ્યાલ હતો. તેમાં તેમનો અમાનુષી માનસની દિવ્યતાના દર્શન થતા હતા. હવે આગળ જવું એનો વિચાર કરતા નીલકંઠ વર્ણી ત્યાં જ બેસી રહે છે. એટલામાં એક પુરુષ ત્યાં આવ્યા. નીલકંઠ વર્ણિને દંડવત કરી હાથ જોડી એની સમક્ષ ઊભા રહ્યા. નીલકંઠ વર્ણી એની સામે જોયું અને આશ્ચર્ય થયું.
તમે કોણ છો? આ સ્થાનમાં કોઈ મનુષ્યથી તો આવી શકાતું નથી. ત્યારે તે પુરુષે કહ્યું, મહારાજ, આપનાથી કાંઈ પણ અજાણ્યું નથી. મનુષ્ય દેહ ધારણ કરી આપે નર નાટક આદર્યું છે એટલે પૂછો છો. હું હિમાલય આજે મૂર્ત સ્વરૂપે આપના દર્શન કરવા માટે અહીંયા આવ્યો છું, સેવા કરવા માટે આવ્યો છું. મારી તપશ્ચર્યાના ફળ સ્વરૂપે આપે સાક્ષાત મને દર્શન દીધા, એથી હું ધન્ય ધન્ય થઈ ગયો છું. વર્ણિરાજ હિમાલયના મૂર્ત સ્વરૂપની સામે જોઈ રહ્યા. પછી એમણે કહ્યું, અમારે બ્રહ્માના પુત્ર પુલહે જ્યાં તપ કર્યું છે તે આશ્રમમાં જવું છે. અમને ત્યાં જવાનો માર્ગ મને બતાવો. હિમગીરીએ તરત જ કહ્યું, મહારાજ, આ બંને પર્વત વચ્ચેથી જે પ્રવાહ આવે છે એમાં થઈને એ જ માર્ગે આગળ જવાય છે, પરંતુ તે માર્ગ વિકટ છે. તેમાં ઝેરી સર્પો, કરસલા, કાચબા, માછલીઓ, વળી કિનારે કિનારે મગરો પણ મીટ માંડીને બેઠા હોય છે. માટે આપ આ રસ્તે ન જશો. નીલકંઠ વર્ણીએ શાંતિથી આ બધું સાંભળ્યું. એમણે તરત જ કહ્યું, જીવ જંતુઓની તો અમને બીક નથી, અમારે તો પુલહાશ્રમમાં પહોંચવાનું લક્ષ્ય છે. હિમગીરીએ એક નિશાસો નાખ્યો છે. હિમગીરીના ઠંડા શરીરમાંથી પણ આ ઊંડો શ્વાસ નીકળતો જોઈ નીલકંઠ વર્ણીએ પૂછ્યું, કેમ નિશાસો નાખો છો? પ્રભુ, આપ અકારણ આવું કષ્ટ ફક્ત જીવના કલ્યાણ માટે તમે કરો છો, પરંતુ પૃથ્વીના જીવો આપનો આ ઉદ્દેશ નહીં સમજી શકે, આપને નહીં ઓળખી શકે. આગળના ઘણા બધા અવતારો થઈ ગયા, સર્વ અવતારોને પણ ઓળખી શક્યા નથી. તો પ્રભુ, તમે આ મનુષ્ય ચરિત્રમાં છો, તમને કેવી રીતે લોકો ઓળખશે? આવું હિમગીરીએ કહ્યું. હિમગીરીને આ ઊની વરાળનું કારણ નીલકંઠ વર્ણી સમજી ગયા. એમણે તરત જ કહ્યું, તમે નિશ્ચિત રહો. આગળ જે જે અવતારો હતા એમની પાસે જીવનું કારણ શરીરે ભેદવાનું સાધન નહોતું. હું મારા અનાદિ અક્ષરધામને સાથે લઈને પ્રગટ થયો છું. તે અક્ષર બ્રહ્મ જીવોના કારણ શરીરને ભેદી નાખશે અને મારા પરમ સત્ય સ્વરૂપની મોક્ષ જીવોને ઓળખાણ કરાવશે. જાણે અજાણે પણ જે જીવો અમારા સંબંધમાં આવશે તે આત્યંતિક કલ્યાણના અધિકારી બની જશે. હિમગીરીને આ નવીન વાત સાંભળે આશ્ચર્ય થયું. હિમગીરીને વિચાર કરતા દઈ નીલકંઠ વર્ણી તરત જ ઊંડા ઝરણામાં ભગવાન જંપલાવે છે. એ વખતે દેવોમાં હાહાકાર મચી ગયો. સર્વત્ર જાણે ભયંકર ઉલ્કાપાત થયો હોય એવી આંધી ઉપડી. નીલકંઠ વર્ણિના સ્પર્શ માત્રથી જળસરો સમાધિસ્થ થઈ ગયા. નીલકંઠ વર્ણિને આનંદ હતો. સામા પ્રવાહમાં ધીરે ધીરે ડગલા ભરતા ભરતા નીલકંઠ વર્ણી એ ઝરણામાં આખી રાત હાલે છે અને પ્રાત સમયે તે ગુફાની બહાર નીકળ્યા.
ત્યાં એમણે જળનો એક મોટો નદ જોયું. એનું પાણી જોરભેર આ ગુફા દ્વારા વહેતું હતું. એ નદમાં પણ અનેક જીવજંતુઓ એમણે જોયા. અહીં પોતે સ્નાન કર્યું, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કર્યો. 3 દિવસથી પોતાને કાંઈ ફળ ફૂલ મળ્યા ન હતા, છતાં તેમનો એને સંતાપ પણ ન હતો. અચળ ધીરજ રાખીને પોતાનું અવિરત વિચરણ પોતે જ કર્યા જતા હતા. નદીને કાંઠે કાંઠે કેળાની વાડીઓ હતી. તેમાંથી કેળાના કેટલાક લૂમો વાયુના વેગથી નીચે પડી ગયા હતા. એ લઈને એમાંથી થોડા કેળા બાલમુકુંદ પ્રભુને નૈવેદ્ય ધરાવે અને પછી પોતે ભગવાન જમે છે. આ ફક્ત ભગવાન હોય એનાથી જ આ લીલા થઈ શકે, કારણ કે કોઈ મનુષ્યનું કામ નથી. એટલા માટે વાલા મિત્રો, કોઈ પણ વ્યક્તિ ભગવાન શ્રી swaminarayan ને ભગવાન ન માનતા હો તો તમે ભૂલ કરો છો. ભગવાન છે એને ભગવાન કહેવામાં તમે ડરો છો શેના? ભગવાનને ભગવાન ન કહો તો કહેશો શું? આ કોઈ સંત પુરુષ નથી, આ સાક્ષાત બ્રહ્મ, ઈશ્વરોના ઈશ્વર, અવતારોના અવતારી, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી swaminarayan ની આ લીલા છે. એ સમયે 500 નાગા વૈરાગીઓની જમાત ત્યાં આવે છે. એમના ગુરુ આગળ હતા. ત્યાં નીલકંઠ વર્ણે ઝરણા પાસે બેઠેલા એમને જોયા. એમની દિવ્ય પ્રતિભાથી આકર્ષાણા. એમના ગુરુ નીલકંઠ વર્ણી પાસે આવ્યા અને એમને નમસ્કાર કર્યા. એમના શિષ્યોએ પણ નીલકંઠ વર્ણી નમસ્કાર કરે છે. પછી નીલકંઠ વર્ણી પાસે સૌ આવીને બેઠા એટલે નીલકંઠ વર્ણી એમને પૂછ્યું, આપ સૌ કોણ છો અને શા હેતુથી આ જંગલમાં ફરો છો? આ સાંભળી મુખ્ય શિષ્યે કહ્યું, આ મારા ગુરુદેવ છે. એમણે હઠયોગની સાધના કરી છે. દૂરદર્શન, દૂર શ્રવણ વગેરે સિદ્ધિઓ એમને વરેલી છે. અમને સૌને તે હઠયોગ શીખવાડે છે. એટલું કહીને એણે નીલકંઠ વર્ણી સામું જોયું, પરંતુ નીલકંઠ વર્ણી ઉપર એમના શબ્દોની કોઈ અસર થઈ નથી. એથી એમણે ગુરુનો વિશેષ પ્રભાવ જણાવતા કહ્યું, આ પ્રદેશના રાજા અમારા આ ગુરુના શિષ્ય છે. એમણે પણ અમારા ગુરુની કૃપાથી દૂરદર્શન, દૂર શ્રવણની સિદ્ધિ સુલભ થઈ ગઈ છે. એટલે ગુરુએ તરત જ કહ્યું, તમે તો અંતર્યામી છો, છતાં પૂછો છો? એટલે કહું છું, હિમગીરીની તળેટીનો આ પ્રદેશ એ પુણ્યભૂમિ, યોગભ્રષ્ટ આત્માઓ જ અહીં જન્મ લેશે. અહીં કોઈ મનુષ્ય આવી શકતું નથી. અર્જુન અહીં આવ્યા હતા, એ પણ શ્રી કૃષ્ણ ભગવાનની કૃપાથી આવ્યા હતા. અમે દુર્વાસાના યોગભ્રષ્ટ શિષ્ય છીએ, તેથી આ પૃથ્વી ઉપર ભ્રમણ કરીએ છીએ. અહીં આપના દર્શન થયા, અક્ષરધામના અધિકારી બનીએ એવો ઉપાય ભગવાન તમે અમને બતાવો. એટલામાં તો એક પુરુષ ત્યાં આવ્યો.
એની ક્રાંતિ જોઈ નીલકંઠ વર્ણિને લાગ્યું કે આ પ્રદેશનો તે રાજા લાગે છે. છતાં એમણે પૂછ્યું, આપ કોણ છો? એટલે તરત જ તે ગુરુએ કહ્યું, આ પ્રદેશના એ રાજા છે, અમારા શિષ્ય છે અને મેં એમને હઠયોગ શીખવાડ્યો છે. એણે પણ દૂરદર્શન અને દૂરશ્રવણ સુલભ બન્યા છે. આપને અહીં આવેલા જાણી આપના દર્શન કરવા માટે અહીં પધાર્યા છે. નીલકંઠ વર્ણી આ સાંભળીને પ્રસન્ન થયા. તે રાજા નીલકંઠ વર્ણી સમક્ષ આવ્યા. નીલકંઠ વર્ણી એ વખતે પદ્માસન વાળીને બેઠા હતા. રાજાએ એમને નમસ્કાર કર્યા. એમને શરણ સ્પર્શ કરતા બંને ચરણોમાં 16 ચિહ્નોના એમ દર્શન થયા. રાજાને થયું કે આ સાક્ષાત શ્રી હરિ છે. નીલકંઠ વર્ણની મૂર્તિને નક્ષિક તે નિહાળી રહ્યા. છાતીમાં શ્રી વત્સનું ચિહ્ન જોયું. ભગવાન સાક્ષાત વર્ણિ રૂપે એમને મળ્યા. એને અત્યંત આનંદ આનંદ થઈ ગયો. એણે નીલકંઠ મહાપ્રભુને વિનંતી કરતા કહ્યું, મહારાજ, આપ અમારા નગરમાં પધારો અને અમને સૌને પાવન કરો. એટલે નીલકંઠ વર્ણે કહ્યું, અમારે તો હજી ઘણાય કામ કરવાના છે. હું દરેકનો ભાવ જોઈને એમના નગરમાં આવાસોમાં જાઉં તો પછી મારે કામ કરવાના પૂરા ન થાય. માટે તમને જે ભાવ મારામાં છે તે ભાવથી આ મૂર્તિ સંભાળજો, તમારું જરૂર કલ્યાણ થશે. એમ કહી નીલકંઠ વર્ણી ઉઠે છે. એટલે વૈરાગીઓના ગુરુએ એમનો હાથ પકડ્યો, સ્તુતિ કરતા કહ્યું, મહારાજ, અમને અક્ષરધામની પ્રાપ્તિનું સાધન બતાવ્યા વિના કેમ ચાલ્યા જાવ છો? નીલકંઠ વર્ણી હસે છે. પછી તરત જ નીચે બેઠા. નીલકંઠ વર્ણીએ કહ્યું, જુઓ, તમે હઠયોગ સિદ્ધ કર્યો છે, પણ એ મુમુક્ષોને માટેનો માર્ગ નથી. તેમાં તેની સિદ્ધિનો ગર્વ આવી જાય છે. પ્રાણ રૂંધાયા વિના પ્રેમાતુર થઈને જો તમે શ્રી હરિનું, એમની મૂર્તિનું ધ્યાન ધરો તો તત્ક્ષણ સમાધિમાં શ્રીહરિની મૂર્તિ દેખાય. એ ભક્તિ યોગનો માર્ગ છે, એ ઉત્તમ માર્ગ છે. એટલું કહીને નીલકંઠ વર્ણી પાસેના નદમાંથી પાણી મગાવ્યું અને સર્વના ઉપર અંજલિ સાંટી સૌને ભાગવતી દીક્ષા આપી. પછી કહ્યું, જો વસ્ત્ર ન મળે તો વલ્કલ પહેરજો, મૃગચર્મ ધારણ કરજો, પરંતુ દિગંબર તો રહેતા જ નહીં. આ ભાગવતી દીક્ષા મેં તમને આજે આપી છે, તો હવે અમારી મૂર્તિનું ધ્યાન ધરજો. થોડા દિવસમાં તમારા સૌના દેહ પડી જશે. પછી સત્સંગમાં જન્મ ધારણ કરશો, કોઈ ગ્રહસ્થને ત્યાં કોઈ ત્યાગી તરીકે. પછી અમારા સંબંધનું સંપૂર્ણપણે સુખ લઈને તમો અક્ષરધામના અધિકારી બનશો. વર્ણિની આ વાત સાંભળી તે રાજા અને 500 વૈરાગીઓ અતિ પ્રસન્ન થયા.
શ્રી હરિની કૃપાથી અને સાક્ષાત સંબંધથી પોતાના મોક્ષનો ઉપાય સરળ થયો. એથી સૌ કૃતકૃત્ય થઈ ગયા છે અને ધન્ય ધન્ય થઈ ગયા છે. આ વાત શ્રી હરિચરિત્રા ચિંતામણી ભાગ પહેલામાં લખેલી છે. વર્ણી 5 દિવસ રહીને પછી ત્યાંથી હવે હાલે છે. ઘાટા જંગલમાં વર્ણિન્દ્ર ભગવાન ક્યાં અદૃશ્ય થઈ ગયા તે કોઈ સમજાણું નહીં. તે મૂર્તિને લક્ષ્યમાં રાખી ઉરમાં તે મૂર્તિ ધારી વૈરાગી બાવાઓની જમાત ત્યાંથી રાજા સાથે ચાલવા લાગી. નીલકંઠ વર્ણી આગળ ચાલતા ચાલતા એવી જ એક ઊંચી ભેખડ ઉપર આવી ગયા. નીચે જ કાલી ગંદકી વહેતી જોઈ, પણ એમનો માર્ગ એ ગંદકીને કિનારે પૂર્વ તરફ હતો, એટલે ભેખડ ઉપરથી જ એમણે એ ગંદકી નદીને ઉતરવું હતું. અહીં નદીનો પ્રવાહ જોરદાર હતો. ઊંચી ભેખડ ઉપરથી નદીનું ઊંડાણ અને નદીનો જોરદાર પ્રવાહ જોઈ એમાં પડવાની કોઈની હિંમત ન હાલે એમ હતું. પરંતુ વર્ણિન્દ્ર ભગવાન એ કાંઈ વિચારતા જ ન હતા. પ્રકૃતિના તાંડવ અને તેમને નાથવા હતા, એટલે ધીરે રહીને તે નીચે ઉતરવા લાગ્યા. નદીનો પ્રવાહ થોડો નીચે રહ્યો, એમને એમાં પડતું મૂક્યું. નદીના જોરદાર વહેતા સામા પ્રવાહમાં વીંધીને નીલકંઠ વર્ણી હવે આગળ આવ્યા છે. કાલી ગંદકીના કિનારે પૂર્વ તરફ આવી ગયા. અહીંથી એમણે પૂર્વ તરફ નીલગિરી એટલે કે કાળો પર્વતની ઊંચાઈ 23,698 ફૂટ અને ધવલગીરી એટલે કે ધોળો પહાડ એમની ઊંચાઈ 26,811 ફૂટ શાસ્ત્રોમાં લખાયેલી છે, તેમજ આપણા વૈજ્ઞાનિકો પણ માને છે. અત્યાર સુધી નીલકંઠ વર્ણી એ તળેટીમાં હાલતા હતા. આખો માર્ગ ચડાણ અને ઉતારનો છે. કાગબેની પહોંચ્યા ત્યારે એમને મુક્તિનાથના દર્શન થયા. દરિયાની સપાટીથી લગભગ 12,500 ફૂટ આ સ્થાન ઊંચું છે. હિમાલયના દર્શન અહીંથી સ્પષ્ટ થાય છે. આકાશને આમતા હિમાલયના તોતિંગ શિખરો જોઈને નીલકંઠ વર્ણને આનંદ થયો છે. તપશ્ચર્યા કરતા અનેક ઋષિમુનિઓના આવાસો સમો હિમગીરી પોતાના સ્વરૂપના શિખરો જટાથી અને શ્વેત સ્વરૂપથી જાણે કે ઋષિવર સમો પુરુષોત્તમના સાનિધ્યમાં પામવા લીલાશ્રયમાં તપ કરતો હોય એવું શોભતું હતું. મુક્તિનાથ પાસે થોરાંગ પર્વત દરિયાઈ સપાટીથી 17,770 ફૂટ ઊંચો છે. તેની દક્ષિણ નીલગિરી પર્વત અને ઉત્તરે મુષ્ટઘાત પર્વત છે. નીલગિરી પર્વતની સામે મુક્તિનાથના પશ્ચિમમાં ધવલગીરી પણ અહીંથી સ્પષ્ટ દેખાય છે. વર્ણેન્દ્ર ભગવાનને આવી અડગતા ગમતી હતી. હિમગીરીની આવી અડગતા અને નિર્લજ તપતા ભાવથી પ્રસન્ન થઈ એને આજે પોતાને દર્શન દેવા પધાર્યા છે. હિમગીરી આ દિવ્ય દર્શનનો આનંદ સફેદ પુષ્પરૂપી બરફથી ધીમી ધીમી વૃષ્ટિ ભગવાન ઉપર કરી છે.
નીલકંઠ વર્ણનું સ્વાગત કરવા હિમગીરીએ અનેક બરફની સાદર પાથરી દીધી છે. હિમગીરીમાં વસતા તપસ્વીઓના દર્શન કરવા જાણે પોતે અધીરા બની ગયા હોય એવા શીઘ્ર ગતિએ નીલકંઠ વર્ણી ચાલતા થયા છે. અહીંથી કાલી ગંદકીનો પ્રવાહ ઉત્તર તરફ ચાલ્યો જતો હતો. એના મૂળ ગંદકી કહે છે. મુક્તિનાથ જવાનો માર્ગ પૂર્વ તરફ છે. નીલકંઠ વર્ણી આ માર્ગ તરફ ચાલ્યા છે. મુક્તિનાથના દર્શન થયા અને એમના આનંદનો પાર નથી રહ્યો. તો વાલા મિત્રો, આવતીકાલે ભગવાન જે મુક્તિનાથમાં આગળ ભગવાનના દર્શન કરશે એ બધી જ કથાઓ આપણે કાલે સાંભળશું. તો અહીંયા હું આ કથાને આજે વિરામ આપું છું. તો વાલા મિત્રો, આપ સૌને મારા ભાવ અને હૃદયથી પ્રણામ. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ.